તમે નવરા થઈ ગયા કો?
અરે આવો આવો, આ બાજુ આવો.
તમે નવરા થઈ ગયેલા લાગે.
નવરા તો અમે થઈ ગયા હે, કેમના નવરા થઈ ગયા.
હા.
કઈ બાજુ?
હા, ન્યારે પેલા કોની તતડિયા જોડી.
એમ નહીં, મારે એક વાત કરવી તમને યાર.
હા હા, બોલો.
જો હવે હે ને મને કંટાળો આવે, બરોબર?
કંટાળો હનો?
એટલે હવે મારે સાધન લાવવું.
સાધન લાવવું એમ?
હવે પણ કોઈ સારો વ્યવસ્થિત કોઈ પેલો નહીં કહેતા, વેચન વેચન દલાલી નહીં કહેતા, એવો સાધન મેં દલાલી હોય ને યાર, તો એવો હોય ને તો આપણે તમારા કોન્ટેક્ટમાં કોઈ ખરું?
હો. હા, હોય તો. મારા હોય એક.
કોણ?
એ ભવનજી કરીને નામ હોય.
ભવનજી?
હા.
એ ભવનજી ના હોય તો ભેગા થઈને ફોન કરીને બોલાવો.
આજે ફોન કરીને બોલાવું તો તમે શું વાંધો હોય તમારે? આનું શું સાધન લેવું એમ કહો ને મને.
સતલી બતલી ચાલશે યાર.
ચાલશે ને?
હોવે, એટલે હું જો રૂ ભરવા કોમમાં આવે, પછી તો ફરવા જવું હોય ડોશી બધાને મજા આવે ફરવાની.
ઓહો, તો એ તો દલાલી જ છે એ રહ્યો. હા, આવો આવો. ના ના, વાત સાચી.
અને હું સારનું હેડ્યું જાય ને યાર.
ના ના, વાત સાચી.
હો, તો તમે એને ચેતા.
ફોન, મારો ફોન ઘેર પડી ગયો.
મારા પાસે ફોન નહીં, ફોન ઘરમાં હાલ મારે બોલાવવો પડશે.
હું એમની ન્યા
એ છોકરા વાયા લ્યા, લે ઘરમાં ફોન લેતા.
હુઆ કાકા.
ફોન લેતા છોકરા હેઠળ ફોન કરીએ.
છોકરા રહી ગયા.
છોકરો છે જોવા રે કર્મ એવું લાગે.
ઓહ, લોક ખોલવો પડશે ને,
હવે ખોલી લાવે, હું નંબર લગાવી દઉં.
લાવ કાકા, તમને લોક ના યાદ રહે.
ફેસ લોક મેલ્યો છોકરાને.
એવું હોય? હા, ના ના, બરોબર.
એનું મોઢું બતાવે ને તાર મોબાઈલ બહાર નીકળે.
હા, લાવો. હા, ઈસાજી, રિંગ તો વાજી હો.
અરે રિંગ જ વાગે, ફોન લગાય તાર ઢોલ થોડો વાગે યાર.
અરે ઈસાજી, તમે કોદરીઓમાં જ બોલો હતા ને.
અરે એમાં ના કોદઈયો કહેવાય યાર.
હા ભવનજી, અરે ભવનજી.
બોલો બોલો.
આના એક સાધનની જરૂર હોય આપણે.
શું સાધન?
જે સટરી બટરી હોય તો આપણે મેં આવે તો કરી આલો ને એટલું.
કરિયર લે આવી જાઓ.
હારું, આવીએ અમે ઈશ્વરજીને બે જણા.
અને ચોકન પૂજ્ય ચોકન આવીને ઓફિસમાં
રોકડા જોઈશે.
આ તમારી ઓફિસે આવીએ?
આવવું પછી.
હા, ઓફિસે આવી જાઓ.
એ હારું હેડો, ઓફિસે આવીએ હો.
હા, ઓફિસે આવીએ.
એ હા.
એ હારું હેડો હો. ના, આપણે ઓફિસે જવું પડશે હો.
કઈ બાજુ ઓફિસ એમ નહીં યાર.
ઓફિસ તો નહીં, હું આજ છે નહીં તાણ.
એવું એમ ને? હા હેલો.
અરે ઈસાજી, પૈસા પૈસા લઈ લેજો.
અરે ડાયરેક્ટ નહીં લેવાનું પૈસા, ડાયરેક્ટ શું કરવા યાર? હજુ સાધન જોવું પડે, ડાયરેક્ટ ના લેવાય યાર.
હા, એ વાત આ જોયા વગર તો આપણે લેવાય નહીં ને.
હા એ હાલો.
હા, લે હાલો તા હો.
હા તું ક્યાં છે? કાબુ? હા એ હતા.
લઈ લેવાના છોકરાને ખબર પડે કે માર. હા બોલો.
હાલ તો હું મારો સાધન ઘણો બરોબર.
હા હા બરોબર.
જો ટ્રેક્ટર હતું, રિક્ષા હતી, પછી ખટારા બે હ, પણ બધું હું જેન જેનો રમેકડો લેવાનો.
હા આમ એકલો જ હોય કે હું વળી ચો જોયો ને ઘરે આવ્યો તો કોઈ પાડી કોઈ નહીં મૂકવા ચો ગાડો મેલો તો ના રે.
છેલ્લી ભરીને મેં લીધો. અને હું કહું તમને,
હા બોલો.
મરસાદી સુધી પડી.
હા ભવનજી નાગત કરીને તમે સાધન લાવેલા ખરા?
સાધન તો ઘણા લીધો ઈસાજી આપણે.
હા, અને કેવો હારા હારા હે સાધન એવું ને?
હા સાધન સારો હોય. હા એ તો તમારે 100 મહિનાની તો આપણે ગેરંટી લઈએ એમ તો એવું નહીં હોય.
કશું વાંધો નહીં, ચાલો આવીને અમને ભેગા થઈ જતા ને આપણે.
હા હા આપણે જોઈ લેવાનું, આપણે એમની ચો લેવું તમારે ઈસાજી.
હા હા, કેટલા રહી ઓફિસ યાર?
હા આવી જાય હવે, આખી નહીં હવે.
આજે
હા હા આજે ઓફિસ હોમ દેખાય ને.
અહીંયા એ મારા બેટા ઓફિસોને જબરજસ્ત બનાવી હો, મોટાની જગ્યા પર બનાવી.
એ કોણ ચાલે ઈસાજી યાર, બીજું કોઈ નહીં.
ઓલા લગી રે નવરે નહીં હોય.
ના નવરે તો બરોબર.
હાજી સુરાજી, આમ તો બરોબર જગ્યા રોડ ટચની અમને ઓફિસ બનાવી હો.
હવે આવો હજુ કોમ ચાલે એક ઓફિસનું. એટલે ભુવન શેઠ
પહોંચી ગયા છે જ.
કેટલા રહ્યા? આ રહ્યા ના ઈસાજી, આ રહ્યા અમારા ભવનજી.
અને અહીંયા ભવનજી.
હે હો ભવનજી.
હા, અને
અરે ભવનજી આ ખોલો ખરા ભાઈ.
એમ નહીં, આ ઓફિસ કરતા તમારી હે?
હા, આપણી ઓફિસ.
મારા બેટા અમે ફૂંચી ખાવાય નહીં કે ઓફિસ લ્યો.
હા ઈસાજી આ તો તમને લાગે પણ કોમ ચાલુ છે.
લે હાલો અંદર ચાલો.
કોમ ચાલુ.
કોમ ચાલુ. જો આ રવા બવા પાથરી નાખ્યો.
ટાયલો બાયલો બધું લાવી દીધું.
એવું હોય એમ?
એમ નહીં, એના ઓફિસમાં ટાઈલો નાખવાની હે તો ખુશી બુશી જ મેલી નહીં યાર.
ટાયલો જ નાખવી જ પડે ને. ખુરશીઓ બુરશીઓ હજુ નહીં લાવી ગયા.
તો તમે ના આવડી તો મોય બોલાય એના કરતા ચોક વચ્ચે આવ્યો હતો.
હા, અને હું કહું
પણ ફોન કર્યો હોય તો પછી વચ્ચે આવી ગયો. તમે તો ઓફિસે જ કોમ ચાલુ હતું, કારીગર આવ્યા નહીં.
ફોન તો કરો ને તમે કે ઓફિસે આવો, તમે ઓફિસે આવ્યા એવું હોય.
હોવે.
એવું હ,
આ ચોક બેહવાની જગ્યા તો અમારા ભાઈને લાવી.
મારી વાત હોભળો યાર, ઓફિસ સારી જગ્યા પર બનાવાય, આવામાં ખૂણા ખોટકામાં ખબર ના પડે. અને આગળ લગાવી દો બોલ તમારું
અત્યારે સિટીમાં લે આવ્યું જ નહીં ઓફિસો.
ભવનજી દલાલ ગાડીઓના, બરોબર ને?
હા એ બરોબર હો, હા બરોબર.
આપણે વાત કરો સુલાજી પેલી.
અને ભવનજી મારું કેવું હોય, આ એ ભાઈને સટરિયું લેવું બરોબર?
હા, સટરી લે આવ્યા જ નહીં લાગતા.
ના ના લઈ લે તો સટરિયું તો લીધા કે નહીં
અરે હું ભલા આદમી મુશ્કેલીઓ કરો યાર, સતલિયું લેવાનું હોય એટલે હું આવ્યો.
લે આવ્યા નહીં લાગતા.
પૂછ્યો છોકરા આવીએ
હા,
લેવાનું આ.
તાન તાન તો ટ્રેક્ટર પડ્યો હોય ને બે તો ખટારા પડ્યા તોય સતલિયું લેવાનું લ્યો.
સટરી શું કરવું હતું તમે?
તાન પણ રમકડો હા ને અહીંયા જ્યાં જ્યાં તો આના માટે
હા ભાઈ
મરસાદી ફોર્ચ્યુનર બધું પડ્યું હે.
આપણે હમણાં નતા લાયા કોઈ પેલી થાર ગાડી નતા લાયા?
ઓહો,
પેલા ગુદામ કાલે ઓ એ હા
પેલો રમકડો હશે.
થાર ગાડી હું લાવ્યો ને
સટરી તો પેલું લઈ આલો તાનો અમને.
કયું
ચાલે હું એ કહું પણ આ કે હું મોટું લેવું કે
4-4.5 લાખ રૂપિયા થ.
એટલા બધા?
હા,
હેલો તો વિચારીએ જોઈને જોઈએ ખરા.
પણ
જોઈ લઈએ હળો.
હા જો
લે હળો, લે આવ્યા પછી ને.
વતાવત ખરા એમ કેવું ફોનજી. ના ના લે તમ નહીં લે.
એક આ વર્ધી આવી છે અને મારો આ ડ્રાઈવરને તો રોજ મારો મૂકવાનો હોય. આ પગાર આલું મફતનો. ડ્રાઈવર,
હા બોલો.
એટલે બુડા વર્દી આવી છે ને તું તો ફરી.
લે ભૂડો, હમો પગારે આવતા નહીં, શું તમારું?
ડ્રાઈવર, તને 15,000 પગાર હું આલું તો ટાઈમે તું હાજર હોતો નહીં.
હા બોલો. વાત સાચી.
મારા વર્દી આવે શું કરવાનું બોલો?
એટલે ભાઈ વાત સાચી તમારી બધી, 15,000માં હતા ન પોહાય યાર.
એ હું ના પોહાય?
મારા નોકરી કરવી જ નહીં, લેજો તમારે ચાવી.
બાકીનો હિસાબ તમે લઈ જજો પછી.
આ તો તમે વધઘટ કરીને મને પકડાઈ દેજો મારી હિસાબ.
હાલો, મારે વેચી જ મારવી પડશે ગાડીઓ.
હા, આવી ગયા.
યાર તમે તો કાશી ફેરવી નાખ્યો.
હેડો હેડો, બતાવી દઉં.
હા, રીતિ સારી દેખાય છે.
હા
હા,
હા, શેર
છે ને, वो ભૂસ્યા છે રે, ઇનકો ખિલાતા નહીં એ કોઈ.
ક્યાં છે?
સમજી?
પૂછ્યા હતા હો ઈસાજી.
હા, આ રહી એ
હાઈડે ગાડીની તો વાત નહીં કરતા. ગાડી તો મારી પછી સારી છે.
ફોટા તમને નતા બતાવી યાર?
હા,
તારા આવી ગયા હતા ને ઈસાજી, તમારા મોબાઈલમાં નતા?
અરે ભલે કે હું ચેક કરી લઉં બધું.
જોઈ લો.
ભાઈ, આપણે ચેક કરવી પછી ગાડી યાર, એમ તો ના લેવાય.
કાકા, હજુ આગળ બેહીને જોવું આપણે કલાકાર એ કેવું હોય.
પહેલા હું ટાયર ચેક કરી લઉં.
કાકા, આ તો જો, હે કોનો ભાવ શું કરાનો? એ કાકા, આ તો જો.
મારી વાત તો હવે ભાઈ ભવનજી વાળા બતાવો.
હા, રહી યાર, કમ્પ્લીટ ગાડી છે.
ગાડી તો બરોબર, પણ એક ખોમી થઈ યાર.
શું ખામી છે?
ત્રણ ટાયર જ છે, ચોથું ટાયર નહીં.
કઈ ટાયર જ હોય ને યાર, સટડિયા.
અલ્યા ક્યાં ટાયર આવે યાર? તોય ત્રણ ખના આવે.
ત્યાં ટાયર તો છે ને આવો. ગાડી ના મોટી.
અલ્યા પેરવીલ ના આવે યાર, એ પેરવીલ તો હજ નહીં આમાં.
યાર વ્હીલ તો યાર વ્હીલ ઘરે પડ્યું હોય.
હા, એ એને કે મારા પેરવીલ વાળા મીને તો પંચર પડત હું કરું?
હા, તો પૂછી લેવું. હા, એ બરોબર.
કપા કરીને લઈને આવું.
હા, એ સાચી વાત.
હા,
કાકા, આ તો હલાયા.
એટલે કેમ મારા બેટા આ સટૈયા રક ઝક કરી રહ્યા?
એ ડોહા તું સાઈડમાં લે, તારું કોમ નહીં પૂજા હોય. અમે ગાડી જોવા આયા યાર.
ગાડી જુઓ પણ હું રકઝક કરી બાંધો નહીં એમ કહું, મારું એવું કહેવું.
ના ના, બાગતા નહીં.
ગાડી એમની હે યાર.
અલ્યા એમની. હા, તા મને નથી ખબર યાર.
તાર અલે યાર,
અલ્યા મને કોઈ મારું બેટું કોઈ કશે મજૂરી તે લગતું છે.
રમેશજી ઘરા છે, ગાડી વેચવાની હે ને?
બરાબર? હા, વેચવાની ચક્કરો સોદો.
મારી વાત સાંભળો, આપણા પાસે ટ્રેક્ટરે હ, બે ખટારા હ,
હા રહ્યા.
બરોબર.
પણ હું ખબર હે જ્યાંના જ્યાંના હા
કાકા, ગાડી જબર
મોટી ગાડી લેવી
છોકરા રમે એવા હા. આ પેલો છોકરો ને એના માટે ત્રણ ખટારા હું લાવ્યો. એટલે આવું
એના માટે લાવ્યો
અરે આ ભવનજી,
હા
તો મેળામાં જાય છે લાયા
મારું શું કેવું હોય ખબર?
હા,
બે એનું વાળું કરી નાખીએ આપણે બે.
વારું કરી દેવાનું છે ને.
હા, એવું કરું, મારું થાય ને તમારું થાય.
હા હા, એવું કરી નાખીએ.
આ વીરા પાડી કોક તો કરવું પડશે ને.
વોક તો કરવું જ પડશે ને.
જો ઈસાજી નંબર હેવી છે.
હો, ગમે કરે.
GJ2A.
15 છત્રી.
કાકા, આગળ પૂરું કરી દેવાનું.
અને હું કહું, અને પેલું એ નહીં આલ્યું, પેલું પેન્ડલ મારવાનું આવે એ નહીં આલ્યું યાર.
એટલે એમ નહીં.
એટલે ડોહો ગોડો છે કે શું?
તમે યાર પેન્ડલ, મને તો સાયકલ, હું તો તને સાયકલને પેન્ડલ મારું અને પેન્ડલ મારી ના ચલાવવાની હોય ને.
તો બધું ડીઝલ વેડવાનું આવે યાર.
ચલાવે
કાકા, તમને welcome બેહીને ચલાવવાનો છો.
એ કઈ ના. હા, એ તો બરોબર. હા, હવે મારે પેલા પૂછવું પડશે. વાત કરું ભવનજી, એમ કરો, કિંમત બિંમત પૂછી લે ને છે કે છે.
હા, કિંમત તો તમને નતું કીધું?
પણ એ તમે કીધું તો પણ એમને પૂછવું પડે ને યાર.
એમને પૂછવા ના હોય, દલાલ કમ્પ્લીટ કરી નાખે બધું.
પણ
4.5 લાખ રૂપિયા.
4.5 લાખ રૂપિયા પણ એમાં થોડું રખે કરો ને યાર. ના હોય તો આપણા મોતન બેન કોક બેઠક કરીને કોક વાત કરીએ.
લે, બેઠક કરવી પછી.
હા, મોટમ બે હેડો.
હા, તમારું પાછું બિહાર દઉં હોય,
યા પાટિયું મારું નહીં.
હા હા, બરોબર.
તમારું પાછું બિહાર પડશે.
બેહો બેહો.
સુરાજી આખા બેહો.
હા લ્યો,
એવું પાણી પાણી પીવો.
હોવા પાણી પીવું.
પાણી બાણી પીવું પડે ને.
અરે ડોશી, તે કીધું ડોશી તો સજ નહીં હજર. મારે ભરી આપવું પડશે પાણી.
યાર ભવનજી, એક વાત કહું?
હા,
4.5 લાખ રૂપિયા તમે મને કીધા, પણ યાર એમાં પૈસા થોડા તોડવા પડશે. તમ કે પ્યાર વ્હીલ નહીં. હવે પ્યાર વ્હીલ વગર તો ના મજા આવે ને યાર.
ફેરવીનું પૂછી લઉં યાર, પડી જશે.
હા, પૂછી લેજો.
હા,
અને સરખી કિંમત સુરાજી હે ને થોડી કરાવજો ને યાર. એટલા બધા પૈસા તો ના હાલવાના હોય.
ના, એ તો કરાવી આવે, તોડાઈએ.
ના હોય તો હરાજી કરવી છે.
હરાજી થાય તો હરાજી કરીએ.
હેલો, હરાજી કરીએ ચાલ આપણે.
કાકા,
પણ હું કહું થોડું સમજજો પાછા મને.
હા હા હા, તમને હું બહુ સમજે.
પૂરા કેટલા બોલવા ખબર?
ઘરે આવે બે ધોકા મેલીને ઘર ભેગા ના કરો તો મને
કોઈ બરોબર કીધું નહીં લાગતું.
પાણી પીવું એટલું પેટમાં જગ્યા હતી એટલું પીધું.
એવું
એ તો પાહો
અને હું કહું, ડોશી ધ્યાન નહીં તમારે?
નહીં
આ મગલા ગયો.
વગર જઈએ.
આમ તો હું હતું, ચાનો વાર પાડો હતો.
ના નહીં, ડોશી ઘેર જ નહીં, બહાર જઈશ.
એ તો હોટલ ઉપર પી લે હું યાર.
આવું તો ના હોટલમાં ના હોય, હોય ઘર ધણી એકમ પીવાનું હોય એકમ.
એમને ડોશી હમણાં રિહાઈ ગયો. હા, એમાં સટડ્યું એક
ભાઈ ઈસાઈ તમે ચાના શું પેલા એવું
એને બાજા તો હું ઝઘડો કરેલો લાગે.
બાહેલો હોય એટલે સટડ્યું એક યાર, એટલે
ડોશીને ત્રણ
ડ્રાઈવરે ના આવી ગયો હ.
અને થોડા પેક મારી જાય ને એટલે
ત્રણ ધોકા મેલીને પેરીઓ હુજવાની ના શીખું એવું લાગે.
ઉજ્જવલ નાખીએ.
અલ્યા એ હવે નક્કી કરો, હાલો બોલાવો ને એમને જે કરવાનું એ ગોઠવી દઈએ ને પછી લઈ જઈએ ગાડી.
હા હા, રમેશજી રહ્યા.
પણ હું કહું ભવનજી, તમે ના હોત, તમે ભવનજી અને રમેશજી બેના કરી નાખો કટલો, અને આપણે જે કિંમત ગમે તો આપણે આ પાડી દઈએ, ફોન દઈએ.
બોલો હાલો. હા, ના ઊભા થઈને હેડવાનું જ છે ને, એમાં શું વાંધો?
હા, આપણે બીજું શું કરવાનું હોય?
ના
પછા ઓછા આલજો
હા, એ તો
50 ઓછા તો એ તો વિચારી. હાલો ને, લે હાલો, ગોઠવી નાખો. હાલો, તમારે કોઈ પૂછવાનું ડાયરેક્ટ ગાડી?
મારા કોંજી બોલાવવો પડે યાર.
લાલો તો બોલાવી લો ફોન કરીને.
કોણજી કોણ યાર?
હેલો તમે.
કોણજી કોણ?
એમના ભાગીદાર.
કોંજી મારો ભાઈબંધ હોય યાર, ભાગીદારનો મિત્ર.
એવું હા, ભાગીદાર તમારે? એવું હા, હા તો બોલાવો તા.
ના ના, બોલાવો તો
પણ બેલેન્સ નહીં
એ તો લગાવો ને, આ લાગી દા ડાયરેક્ટ. તો મારો ફોન લેવો.
નહીં લાગે.
હા,
નંબર એ તો જ લઈ લો.
યાદ હા ને?
હેલો કોંજી, તો
હા બોલો. એ ઓય બાજુમાં તો આમાં
એ આય ને ભાઈ ઘડીક,
શું કામ હતું?
આ સતરિયું થોડું વેચવું હોય.
એવું છે? હું ભીડ પડી,
અલ્યા થોડું નહીં, આખું સતલિયું વેચવાનું યાર.
ના યાર,
થોડું હું લે, હું તો લઉં. આખું સતલિયું લેવાનું કે થોડું વેચવું યાર? આવો ને આવો ઘરા ગયા.
ના ના, આખું જ વેચવું. આખું આખું પણ એક થોડુંક કહેવાય.
હા એ બરોબર છે ને, કે હું તો અડધું સતલિયું નહીં લઉં.
હું જરૂર પડી હતી પૈસાની?
એટલે થોડી ભીડ પડી છે, ડોશી નાહી જઈ છે, તો ડ્રાઈવરે જતો રહ્યો
એવું છે એમ? તમે ઓછું પીતા હો તો
હવે ચાલતું નહીં, શું કરે યાર.
તે પછી ડોશીને આવી જ જાય કે?
આવો આવો જલ્દી આવો.
સારું હેડો, આવું હેડો, તમારે જેવું કોણ થાય?
એ
આમ પડ્યું મારે આમ હાલ ચાલો ફોન કરી દે.
આ કાંઈ ફોન
શું હતું?
એમ નહીં, આ હું કીધું તમે અમને?
હા,
હા,
મારે સટરી વેચવાનું.
એમ નહીં, એના આ કોણજી આવી?
અરે કોનજી,
અમારા જે ભવનજી તમે જોવો ને, મારો બેટો પેલો તરતરિયો ભમેરો ફરે નહીં ફરતો આવે,
હા, વિલન લાગે તરત ગયો.
તરતરિયો હમ મારો બેટો લાગો
હમણાં ફેસલો,
તરતીના ભૂમિના ગોળે તો થોડો આવતો હતો હે.
આ તો હરખાઈ નહીં આ બાજુ,
એવું.
એ વાલાજી
હમણાં અમારે સટરિયાનો ફેસલો
હા યાર,
અરે હરખાઈ નહીં આ બાજુ.
ના
કેટલામ નક્કી કર્યું હોય?
હવે નક્કી કરવાનું. તમને યાર હું આલું.
અને ત્યાં ત્યાં દલાલી હવામાં.
હા રે ને
વાપરી
હા, આ તો મને તો બહુ ઓળખું આ રીતે. અને અરે કોના હો?
એ લેવા આયા.
અમે એને લેવા આવ્યા છીએ.
કોણજી બીજી મગજમારી ના કરીએ. ચોના હા ચોના નહીં, બધા મારા હંગા થાય. આ તું બોલ્યા ને કિંમત કર,
તમારે લેવાનું હોય ને ઈશાજી?
લેવાનું જ છે ને તાન.
લેવાનું તો આવી જવાનો હોય.
ત્યાંની વાત નો થઈ પે કરે છે.
એન્જિન બેન્જિન જોઈ લે એકવાર.
જોઈ લો ભાઈ, કા
જોયું તો ખરું, પછી કેટલી વાર જોવાનું?
બધું ચેક કરી લીધું હશે સર મેં કમ્પ્લીટ.
કમ્પ્લેટ.
ફેરિંગ બેરિંગ બધું કમ્પ્લીટ
હા,
બોલો હાલો કિંમત
કરી લીધું.
કિંમત તમારે બોલવાની હે, તમારો માલ હે, અમારે શું કહેવાય?
કેટલા બોલેલા?
પણ અડધું જ મળશે ઈસાજી, તો અડધું જ મળશે.
હા, અડધું સતરિયું હું નહીં લઉં, આખું સતરિયું લેવાનું હું.
ના, અડધું જ મળશે, અડધું.
અજય
અડધું અમે ના હોય, આખું જ જાય.
ભવનજી આ છે જ નહીં અડધું સતરિયું હાલવાનું કે યાર.
એ મગજ ઓછું કોમ આલે,
પછી આ તો ખાતા તો મને એકલું ભોદું આવે સતરિયાનું, અને પાછળનું સાસુ હીરા રાખે, મારે શું કરવાનું યાર?
એનો મગજ ઓછું કોમ આલે, આખું લેવાનું આપણે.
અમે એવું નહીં, ડોશી જતી રહી એટલે મગજ થોડું આઉટ થઈ ગયેલું હો.
તે કલાંતા લાવો દવાખાને લઈ જઈને, આવું થોડું ચાલે? અડધું સતરિયું લે.
એ પાટણ લઈ જવા પડશે,
કરંટ તો હલાવશું ને.
મારે આ તો બોલો હવે હા ને કિંમત તમારે હું સતરિયું આખું લેવાનું હું, કિંમત બોલો ખાલી.
પાટણ લઈ જવા પડશે.
કિંમત કેટલી બોલેલા તમે પેલે?
2 લાખ રૂપિયા.
2 લાખ
અહીંયા આવજો આવજો. તમે સાચું કેટલા 2 લાખ તમારે હાલવાનું હું?
કેટલા? 2 લાખ
પણ આતાના આ ભવનજી તો મારું બેટું મને શું કે 4.5 લાખ રૂપિયા કહેતો હતો.
રૂપિયા.
હા, એ મારા જોડી રહીને ભેગલો કાઢે એવો હા કે?
હા, 4 લાખ. મારા બેટા ભવનજીને બોલાયા છે, 2 લાખ બોલાયા.
હા અરે ભવનજી યાર તમે આવું કરો અહીંયા ઘડીએ થાય તમે.
હા ચમ?
હવે આ ધણી કે 2 લાખ રૂપિયા, તમે 4.5 લાખ રૂપિયા, 2.5 લાખનું 2.5 લાખનું મારું કરી નાખવાનું લ્યા.
એટલે અહીંયા એટલે કમિશન તો હોય ને.
હું તો નહીં લેવા, હમણાં સતલિયું લેવાય નહીં બોલો, હું તો 25 મેલે જો ઘર ભેગો થઈ જાય.
દલાલ કોણ કીધું? ઘર ભેગા થઈ જાઓ, લેવું લેવાનું.
જો
તમારે લેવાનું જ છે ને.
ભવનજી, તમે 4 લાખ કીધા છે, તમે 4 લાખ કીધા ને એ અડધાના, આખાના કીધા છે, પણ 2 લાખ મેં અડધાના કીધા.
હા, હું યાર તમે તો યાર હાચું. હા હા,
અહીંયા
આ અડધા નાખી કીધા જુઓ,
આ ખાના લે.
એવું ના ચાલે યાર, 2 લાખ રૂપિયામાં અડધું સતલિયું હું ના લેવું. મારા તો આપણો 4 લાખ તો 4 લાખ, પણ મારા આખું સતલિયું જોવો, આખું કન્યા ખો બચી નાખવાનો.
આખું આખું સોદો કરી નાખીએ.
જો આપણે આ ચાર
એટલે સુરાજી કોક તો કયો.
હવે હું કે તમે કરો તો હું તો વાફડે જઉં.
કીધા ને, પોચ પૂરા લેવાના હ, બરાબર?
બરોબર,
એટલે લેવું તો સજ નક્કી થઈ ગયું.
લેવું તો સર ગમી ગયું.
ત્રણ જણા રહ્યા ને એ ઓકે જ છે. આપણે તારો મને કહેવું ને એટલે હું કહી દઈએ કે આટલા લેવાના છે છેલ્લે, બરાબર?
બરોબર, ના લેવું તો સર.
બોલો હાલો, કિંમત બોલો હાલો.
પોચમાં હાલવાનું છે.
અલ્યા આખો લે યાર ભવનજી, આ તો શી જાતના મોના હે યાર.
કહું છું કે આ તરતરિયો આવ્યો ને,
પેલો 2 લાખ કહેતો હતો, તમે 4.5 લાખ કીધા ના પેલું મારું બેટું કોંજીયું, આ કોંજીયું તો તળી ભમેરા જેવું હ, અને કે 5 લાખ લ્યો.
એ તરતરિયું તરતરિયું. હા, એના
અલ્યા કિંમત કહી દે હલો હવે.
એટલે બોલો ને કોણજી તરતર
પોત તો કીધા મેં.
હાલવાની કિંમત કયો?
હાલવાની કિંમત કયો?
તો પોત એટલે પોત એટલે પોત.
લે પોચ પોચ રવા દો.
તમારે છેલ્લે લેવું હોત કેટલા સુધી?
થોડી ઓછી ઓછી કરો ને યાર કિંમત બહુ હ.
બોલો. હે, કેટલા સુધી માગું?
તમે હજુ પૂછો ને થોડું ઘણું છૂટછૂટ થાય તો
એટલે થોડું પાછા પડો.
4.5 છેલ્લે આલશો?
કાઠું યાર, કાઠું.
હજુ વધારે છે યાર, થોડું ઓછું કરાવો ને,
હે બોલો બોલો,
તમારું મારું રહ્યું એક 4 લાખ ના 20 આલજો.
કેમ આટલું ઉતરહન ચરહન આ બધું શું?
થોડી ઓછી કરાવવા જોઈએ.
હે આવી જાય.
મેં લાવી દા હાલ જ આવે ભેગો.
લે તમારું કોઈ નહીં હેડા, પેલો રમેશજી ક્યાં લેવાનું?
એ તો બોલશે જ નહીં, હરિકૃષ્ણ નહીં.
એ તમારી ગાડી છે?
અમારી ગાડી ગણો કીવાની ગાડી.
આપણે ભવનજી કિંમત કહી દેજો કેટલી.
હા, એટલે રમેશજી તમે બોલો ને, આ તો નહીં કોઈ હરખે.
4 લાખ રૂપિયા આપી દેજે તો.
એટલે ઈસાઈ તમારું શું કેવું કયો ને, તમારે કેટલા સુધી પોહાય એમ કયો ને મને.
એટલે તમારું કેવું
મારી વાત વાપરો, મારી ગણતરી છે ને એ બહુ અલગ છે યાર.
હા હા હા, બોલો તો ખરા, હેડો ખબર પડે.
કેવી અલગ
કારણ કે અમને 4 લાખ કીધા ને તે મારા હૃદય બંધ થઈ જવું થઈ ગયું હોય. ડોશી મારી બેટી 4 લાખ આલું ને તો મારા ઘરમાં પહેવાય ના દે.
એવું?
એટલે હું કહું તમને ખાલી 15-20 હજારમાં પાછું થાય ને તો ગોઠવી દો.
હા, એટલે ભલા મોણા માગતે શરમ આવે,
અરે ભૂલો તમે હું વાત કરો, હું આવી તો
કેમ આવું કર્યું લ્યા?
માગતે શરમ આવે.
તાણે
ના તું લેવા આવી છે?
એમ નહીં, પણ તમે ફાર્યું મારું કઢાયું આવું ના ચાલે યાર.
પણ તમે દાદા માગો છે હવે તમે તો 4 લાખ ને તો 10 લાખ.
ભલા મોણા કોક આબરૂ કઢાવો યાર.
એ કાકા,
એટલા માલવા હોય ને તો હલાઈ દો ને, મારા ગાડી જોતી નહીં.
હા, લે ભલા મોણા માગતે શરમ આવે યાર, હમણાં તોડાવશે.
એ કાકા કંચરો.
હવે પંજીબા મારી વાત હોભળો, 15 હજારમાં આલવી ગાડી તમારી.
હા હા, આ રસ્તો રહ્યો થઈ રોડ પકડવાના ક્યાં રસ્તા આયા હતા?
અમે તો આ રસ્તે જ આવ્યા હતા, તે ગાડી નહીં આલો તમે?
ના પેલા રમેશજી પૂછો ને, એ કોનજીનું કોઈ નહીં હેડ.
એમની ગાડી છે ને?
હું
અરે આવજો.
પૂછો પૂછો.
હવે તમારે હાલવાની કિંમત, તમારે લેવાની કિંમત તમે સાચું કહી દઉં, દોશીની શોગન ખોટું નહીં બોલ્યું, 20 હજારમાં લેવાની છે.
બોલો બોલો. હા બોલી જો.
બોલો હાલ.
ગાડી લેવાની તમારી ઓકાત છે?
એ સમજ્યા
ગાડી રાખો, હેડો. કઈ ના રજક કરો.
અરે ભવનજી આવજો તો, આ તો કોઈ ગાડું કોઈ લેવાનું નહીં.
હા જો ને, આ તો ભલા મોણા, આ તો તમે તોય
પછી
અરે ભાઈ આ તો કીધું, હું તો હંગાત આવે બીજું.
લઈને આયા હો. હા, તોય આવો મોણો લઈને આયા.
મારી વાત સાંભળો, તમારી ગાડી મારા જેવો કોઈ લેનાર નહીં મળે લ્યા.
એવું ટાયર નહીં મળતું યાર 20 હજારમાં.
એનું ટાયર નહીં આવે તારે.
નહીં આલો
ના.
ના.
સુરાજી?
અરે તું બુડા આબરૂ કાઢી મારી. હોય તારો તારા હંગાત તો હોય.
હા, મારું Jay Babari Official Palej હા.